બાબરકોટ અને મિતિયાળા ચોકડી પાસે આવેલા મચ્છીના કારખાનામાં ગુજરાત પ્રદૂષણ બોર્ડ ભાવનગર દ્વારા ચેકીંગ હાથ ધરવામાં આવ્યું. બાબરકોટ અને મિતિયાળા ચોકડીના જાફરાબાદથી રાજુલા મેઇન રોડ ઉપર મચ્છીના 4થી 5 કારખાના આવેલ છે. એ કારખાનાઓ દ્વારા એટલી હદે પ્રદૂષણ કરવામાં આવે છે. આ કારખાનામાં મચ્છીને બોઇલરમાં નાખીને એમનો પાવડર બનાવવામાં આવી રહ્યો છે. આ પ્રોસેસ દરમિયાન એમાંથી નીકળતા દુર્ગંધવાળા ધુમાડાના દ્વારા બાબરકોટ ગામ તેમજ મિતિયાળા ગામના લોકો તેમજ ખેડૂતો અને આ કારખાનાની બાજુમાં રહેતા ખેડૂતને કારખાનાની ભયાનક દુર્ગંધવાળા ધુમાડાને ત્યાં સ્થાનિક લોકો આરામથી રહી શકતા નથી. આ દુર્ગંધવાળા ધુમાડાથી મહાકઈ બીમારી પણ થાય છે, જ્યાં બાજુમાં રહેતા સ્થાનિક 10થી 12 લોકોના હાર્ટ એટેકથી મૃત્યુ પણ નિપજ્યા છે. એમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી પણ ત્યાં જ જમીનમાં છોડવામાં આવે છે, જે દૂષિત પાણીથી ખેડૂતના કૂવા પ્રદૂષિત બની રહ્યા છે. આ આદેશને લીધે ગુજરાત પ્રદૂષણ બોર્ડ ભાવનગરના સાહેબો આ કારખાનાની રૂબરૂ મુલાકાત લેતા કારખાનામાં ઘણા બધા વીક પોઈન્ટ જોવા મળ્યા હતા. આ બાબતે એમને બધા પોઈન્ટ નોટિસ કર્યા. પ્રદૂષણના સાહેબો દ્વારા જણાવવામાં આવ્યું કે આ પ્રદૂષણ અને કેમિકલયુક્ત પાણી કંપની દ્વારા બહાર ના કાઢી શકે, પણ આ કંપની દ્વારા ખુલ્લેઆમ આ પ્રદૂષણયુક્ત કેમિકલવાળું પાણી જમીન બહાર જ કાઢવામાં આવી રહ્યું છે, તળાવમાં નાખવામાં આવી રહ્યું છે. હવે જોવું રહ્યું કે જે આ કંપની સામે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કઈ કાયદેસર પગલાં લેવામાં આવશે કે પછી હતા ન હતા જેવી સ્થિતિનું નિર્માણ બની રહેશે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.